હોલિકા દહન પહેલા હોલિકાની પૂજા કરવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હોલિકા દહનના દિવસે લેવામાં આવેલા કેટલાક સરળ ઉપાયોથી વ્યક્તિના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે અને વ્યક્તિના જીવનમાં શાંતિ રહે છે. વાસ્તુશાસ્ત્રમાં હોલિકા દહન સંબંધિત કેટલાક ઉપાયો પણ જણાવવામાં આવ્યા છે. આ ઉપાયો કરવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. વાસ્તુ નિષ્ણાતોનું કહેવું છે કે હોલિકા દહન પછી બચેલી ભસ્મ ઘરે લાવવી ખૂબ જ ફાયદાકારક છે. આ રાખને નિયમ પ્રમાણે ઘરમાં રાખવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનભર કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડતો નથી. સવારે હોલિકાની ભસ્મ બાળવામાં આવે છે. વાસ્તુ નિષ્ણાતો કહે છે કે હોલિકા દહનની ભસ્મ ખૂબ જ શુભ હોય છે. હોળીના દિવસે ઘરના આંગણાને સાફ કરીને ત્યાં ચોરસ આકાર બનાવો. આની વચ્ચે કામદેવની પૂજા કરો. આ પછી ઘરની મહિલાઓએ કામદેવની પ્રતિમા પર ચંદનનો લેપ લગાવવો જોઈએ અને કામદેવ મારા પર પ્રસન્ન થાય તેવી પ્રાર્થના કરવી જોઈએ. આટલું જ નહીં, આ દિવસે બ્રહ્માને બને તેટલું દાન કરો. હોલિકા કી રાખ હોતી હૈ શુભ. હોળીના દિવસે ધૂળની પૂજા કરવાથી લાભ થાય છે. એવું કહેવાય છે કે આ દિવસે હોલિકા દહનની ભસ્મ ધારણ કરવી જોઈએ. આ ઉપરાંત માટી સ્નાન કરવાની પણ પરંપરા હોવાનું કહેવાય છે. આ દિવસે સ્નાન કરતા પહેલા શરીર પર માટી લગાવ્યા પછી જ થોડી વાર પછી સ્નાન કરો. સવારે બળી જાય છે હોલિકાની ભસ્મ. વાસ્તુ નિષ્ણાતો કહે છે કે હોલિકાને બાળ્યા પછી બાકીની રાખ ઘરે લાવો. આ રાખને સાચી દિશામાં રાખવાથી જ દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. તમને જણાવી દઈએ કે આ રાખને ઘરના દક્ષિણ પૂર્વ ખૂણામાં એટલે કે દક્ષિણ પૂર્વ દિશામાં રાખવી જોઈએ, તે શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે અગ્નિકોણ અગ્નિ તત્વ સાથે સંબંધિત છે અને રાખ પણ અગ્નિને બાળ્યા પછી જ બને છે. તમને જણાવી દઈએ કે હોળીની ભસ્મ આ દિશામાં રાખવાથી વ્યક્તિને વેપારમાં ધનલાભ થાય છે.